નમસ્કાર મિત્રો, અમારી પીકે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગાઝા પટ્ટીમાં રવિવારે ભોજનની શોધમાં નીકળેલા એક જૂથના લોકોને ઇઝરાયેલના સૈનિકોએ ગોળીઓથી વીંધી નાખ્યા હતા. ભોજન વિતરણ કેન્દ્ર પર ભોજન લેવા આવેલા પેલેસ્ટાઇનના લોકો પર ઇઝરાયેલના સૈનિકોએ અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો, જેમાં ત્રેવીસ લોકોના મોત થયા હતા. હોસ્પિટલના અધિકારીઓ અને પ્રત્યક્ષદર્શીઓ આ અંગે માહિતી આપી હતી. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ભોજન લેવા આવેલા પ્રત્યક્ષદર્શી યુસુફ આબિદે જણાવ્યું કે અમે ભોજન લેવા આ ભોજન વિતરણ કેન્દ્ર પર આવ્યા હતા, જે અચાનક અંધાધૂંધ ગોળીબાર થવા લાગ્યો હતો. અમે આમ તેમ દોડવા લાગ્યા. અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જમીન પર થોડી ક્ષણોમાં ચારે બાજુ લાશોના ઢગલા જોવા મળ્યા હતા. મૃતદેહોની આસપાસ લોહીના ખાબોચિયા થયા હતા. ભીષણ ગોળીબારના કારણે કોઈ મદદે આવી શક્યું નહીં. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.